ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે સાયકલ ચાલક ઇજાગ્રસ્ત. સ્ટેટ બેન્ક નજીકમાં મેઇન રોડ પર ઘણા સમયથી ગટરનું નિરાકરણ ન આવતા ખુલ્લી ગટરના ઢાંકણાને લઈ વારંવાર અકસ્માત સર્જાય છે. આજરોજ સાયકલ ચાલક સામેથી આવતી ગાડીને કારણે ખુલ્લા ગટરના ઢાંકણા પર સાયકલ સવાર ચઢી જતા જમીન પર પટકાયો, જેને લઈ માથામાં ઈજાઓ પહોંચી હતી, જ્યારે કે સામેથી બીજા આવતા સાયકલ ચાલકને ખેંચ આવી જતા ગંભીરતા સર્જાઈ હતી. આસપાસના લોકોએ ઈજાગ્રસ્તને સાઈડ પર કરી પ્રાથમિક મદદ કરી. અજાણ્યો સાયકલ ચાલક કોણ છે અને ક્યાંનો છે તે જાણવા મળ્યું ન હતું. આ વ્યક્તિ કોણ છે, ક્યાંનો છે તેને આજુબાજુના લોકોએ તપાસ હાથ ધરી હતી. ગટરના ઢાંકણાને લઈ જમીન પર પટકાતા માથામાં ઈજાગ્રસ્ત સાયકલ સવાર અને સામેથી આવતા સાયકલ ચાલક થોડાક સમય સુધી બેભાન અવસ્થામાં રહ્યો હતો. સ્થાનિકોએ પાણી છાંટી સાયકલ ચાલકને ભાનમાં લાવ્યો. ઘણા સમયથી આ ગટરનું નિરાકરણ ન આવતા અને વાહન ચાલકોને અસહ્ય ત્રાસ ભોગાવો પડતો હોય છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે આ ગટરના ઢાંકણાનું નિરાકરણ લાવે તેવી ઉગ્રમાંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.